આજે આપણે ઇન્સ્ટન્ટ ઈદડા બનાવીશું, તો એના માટેનું માપ તો નક્કી જ છે કે ત્રણ વાટકી ચોખા, એક વાટકી અડદની દાળ અને એક વાટકી પૌવા. હવે દાળ ચોખાને આપણે પાણીથી સરસ રીતે સાફ કરી લેવાના છે. એક બે પાણીથી પહેલાં આપણે ધોઈ લઈશું. હવે ધોયા બાદ એને કોઈ પણ કાણાવાળા વાટકાની અંદર કાઢી એને થોડી મિનિટ માટે રહેવા દેવાનું છે કે પાણી બધું નીતરી જાય. હવે આવી રીતે કોઈ પણ સાફ કપડાની અંદર પાથરી એને પંખાની નીચે પંદરથી વીસ મિનિટ અને તડકામાં રાખો તો એને આવી રીતે રોસ્ટ કરવાની જરૂર નથી. પંખામાં હોય તો દાળ ચોખાને પાંચ મિનિટ અને તેની અંદર પૌવા એડ કરી બેથી ત્રણ મિનિટ માટે રોસ્ટ કરી લઈશું. હવે એ બધા દાળ ચોખા ઠંડા થાય ત્યારબાદ આવી રીતે મિક્સીમાં પીસી અને કોઈ પણ વાસણની અંદર આવી રીતે ચાળી લેવાનું છે. આ પ્રીમિક્સને તમે સ્ટોર પણ કરી શકો છો અને તમારે એમાંથી ઈદડા બનાવવાના હોય તો પ્રીમિક્સ લઈ થોડું એની અંદર ખાટું દહીં અને થોડું પાણી એડ કરી એનું આવી રીતે એકદમ ન જાડું કે ન પાતળું એવું ખીરું રેડી કરવાનું છે. હવે એને આપણે દસથી પંદર મિનિટ માટે મૂકી દઈશું અને આવી રીતે ઢોકળિયાની થાળીને તેલથી ગ્રીસ કરી દસ પંદર મિનિટ બાદ જે ખીરું છે એની અંદર મીઠું, આદુ મરચાંની પેસ્ટ નાખી એને સતત હલાવી લેવાનું છે. જો ખીરું થોડું ઘાટું લાગે તો થોડું પાણી એડ કરી અને સરસ રીતે ફરીથી મિક્સ કરી લેવાનું છે. હવે ઈનો એડ કરી એને પણ એક તરફ ફીટી લેવાનું છે અને જે તેલવાળી થાળી છે એની અંદર આપણે ખીરું પાથરી એની ઉપર મરીનો પાવડર ભભરાવી લેવાનો છે. ત્યારબાદ આવી રીતે એને હાઈ ફ્લેમ ઉપર પંદર મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. પંદર મિનિટ બાદ આપણા ઈદડા છે એ સરસ રીતે રેડી થઈ ગયા છે, તો એની ઉપર આપણે સિંગ તેલ લગાવી દઈશું. ત્યારબાદ એને આવી રીતે કટ કરી લેવાના છે. તો આપણા એકદમ પોચા રૂ જેવા ઇન્સ્ટન્ટ ઈદડા રેડી છે. તમે પણ બનાવો અને ત્યારબાદ જણાવો કે તમને કેવા લાગ્યા અને વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરો.